એકમથી માંડીને અમાસ સુધી આયેલા જાવ, એકે દિવસ એવો નથી જેની પર કોઈ તિથિ ન આવતી હોય. બેનો ખાસ ધ્યાન રાખજો. એકમ એટલે બેસતું વરસ, હારામાં હારો દી, નવા વર્ષની શરૂઆત. બીજ એટલે ભાઈ અને બેનનો પ્રેમ, ભાઈ બીજ. તીજ એટલે કેવડા તીજ. ચોથ એટલે હમણાં આવશે ગણપતિ ચોથ, બોર ચોથ. પાંચમ એટલે લાભ પાંચમ, નાગ પાંચમ. છઠ એટલે રાંધણ છઠ. હાતમ એટલે હીટડા હાતમ. આઠમ એટલે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે, હમણાં આવશે. હા, નોમ એટલે ભગવાન મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો જન્મ દિવસ. દસમ એટલે જયાદશમી વિજયાદશમી, રામે રામ રમાડ્યા રાવણ રોડ્યો માં. હે, એકાદશી એટલે નિમી ગ્યારસ, ભીમી ગ્યારસ, દેવપોઢી ગ્યારસ, દેવ ઉઠી ગ્યારસ. બારસ એટલે રેટિયા બારસ, વામન બારસ, વાઘ બારસ. તેરસ એટલે ધનતેરસ, લક્ષ્મી પૂજન. ચૌદસ એટલે ચૌદસ એટલે કાળી જો હનુમાનજીના ઉપાસકો જેને સ્મશાનની અંદર સાધના કરવી છે ચૌદસ. અને પૂનમ એટલે ગુરુ પૂનમ ને શરદ પૂનમ ને હમણાં આવશે નાળિયેરી પૂનમ. હે, અને અમાસ એટલે આખા આખા હોળે હોળ દિવસનો મોટા મોટો તહેવાર અમાસ. એકમથી છેઠ અમાસ સુધી આવેલા છે, એક દિવસ એવો નથી આવતો જેની ઉપર કોઈ તિથિ કે તહેવાર ન આવતો હોય. આ મને એક એક ઉપર પંદર વીસ વી યાદ છે. બોલો, આ તો સમય પ્રમાણે મેં એક એક બબે ગણાવ્યા, બાકી પંદર પંદર વીસ વી યાદ છે. હા, આપણી તો આ આ સનાતન ધર્મની માવતર મજા એ છે, એક એક ઉપર કેટલા તહેવારો. હે, એમાં આજે દશામાનું વ્રત હતું, ગઈકાલે દશામાનું જાગરણ હતું. એ પત્નીએ કીધું, સાંભળ્યું તમે ઓફિસેથી આવો ને, હે, તો એ દશામાનો પૂજા લેતા આવજો. પતિદેવ ઓફિસમાંથી વહેલા નીકળ્યા, કરિયાણા વાળાની દુકાન ગયા, દશામાન પૂજા પહોંચે તો હા, અબીલ ને ગલાલ ને કંકુ ને નાળા થડી ને કમળ કાકડી ને હાકરના પડા ને બધું બાંધી દીધું. દુકાન વાળો કે હાંડળી નથી જોતી? તો કે એ તો ઘરમાં છે. સમજી જાજો, વાતનો આનંદ છે, હું કોઈ ટીકાના રૂપમાં વાત નથી કરતો. મારે બે ચાર નાની નાની જે વાતો કરવી છે એ મારા ઉપર ગમેલું નખાય હો. આ બોલવા વાળા કઈ ગુનો નથી કર્યો કઈ. એ સાંભળો, લંકાપતિ રાજા રાવણે વિભીષણને ધમકાવીને કીધું કે વિભીષણ, રહેવા માટે મોટો બધો બંગલો આપ્યો, તારું ખાવાનું પૂરું કરવું છું, તે બંગલા ઉપર રામ શબ્દ લખ્યું, દુશ્મનનું નામ કેમ લખ્યું? અને એકસો ને આઠ દાણાની માળા લઈને હવાના પોરમાં રામ રામ રામના જાપ કરે, દુશ્મનના જાપ કરે. વિભીષણજી થોડો સમજણો માણસ, મોટા ભાઈ તમારી સમજ શક્તિમાં ફેર છે.
રામ લખ્યું એ બરોબર છે, રામ રામના હું જાપ કરું એ બરોબર છે, પણ તમારા દુશ્મનના જાપ નથી કરતો. કોના જાપ કરસ? તમારા ને મારા ભાભીના જાપ કરતો તો રાવણ મંદોદરી, રાવણ મંદોદરી, રાવણ મંદોદરી. પણ સમય બહુ વધારે જાતો હતો ને નામ થોડુંક લાંબુ થતું હતું, એટલે મેં રાવણનો રા લીધો ને મંદોદરીનો મ લીધો, એટલે હું રામ રામ રામનું રટન કરતો હતો. ભાઈ ભાઈ, આને કહેવાય જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું વાતડિયું વિગતાડિયું મુજે ઘટ મેં ઘણેર્યું, હકડી તળે ન પૂગ્યું તા તો દૂજી ઉપડ્યું. કચ્છી ભાષાની મજા છો. હા, ત્રણ ચાર વર્ષ પહેલા બહુ ઝાઝો વરસાદ આવ્યો હતો કચ્છમાં. હા, તે નદીમાં પાણી આવ્યું, તે ઉકો ને ધનજીન પ્રેમજીન તળસીન પૂંજો ને કરો પાણી અચી ગયો. હલો હલો નારેલા વનું મળે ભેરાથી વ્યા અને ઊંધે મથે પાણી વને. ઉસ્તાદ અમે ધાબરો થણાતો વને ધાબરો. ઓલો છગન કે મગન કરો ધાબરો વને તો કટીગન કટીગન કમ અચીંદો, શિયાળો અચે તો કટીગન કટીગન અસી એડા વઠાયું તું પણ અગ્યા ધાબરો ને પુઠિયા મગનો હડપ હડપ કરતો વને હનુમાન ધાબરો સેટો ન કરી ગયો. ઓલો સગનો કે છડે છડ પાણ કે ન ખપે છડ પાણ બેવગની ગંદા છડ. ઓલો મગનો કે આમ તો છડી ડનો ધાબરો છડે તદા થીએ ને. ઓલો રીંસ હતું એ કે આમ તો છડી ડનો એ ખતો નતો છડે. અસલ કચ્છી ભાષા, આમ તો છડી ડનો એ ખતો નતો છડે. દરેક ભાષાની અંદર જોક મળે આપને હો. ગણપતિ વંદનાથી શરૂઆત કરી કાર્યક્રમની. ગણપતિ એક એવા આરાધ્ય દેવ છે, તેત્રીસ કરોડ દેવી દેવતાઓમાં સૌથી પહેલું પૂજન થતું હોય તો ગણપતિનું. હમણાં ગણપતિનો ઉત્સવ આવશે. હું આપને કહું, આ ગણપતિ દાદાનો ઉત્સવ આપણા કચ્છ કાઠિયાવાડ ગુજરાતનો નથી, મહારાષ્ટ્રનો તહેવાર છે. અઢારસો ને બ્યાસીની સાલમાં લોકમાન્ય તિલકજીએ સૌથી પહેલા ગણપતિ દાદાનો ઉત્સવની શરૂઆત મહારાષ્ટ્રમાં પૂનાની અંદર કરી હતી. એ વખતે અંગ્રેજોનું રાજ હતું સાહેબ. હા, અઢારસો ને બ્યાસીની સાલ આપને કહું છું, ત્યાંથી ગણપતિ શરૂ થયા ઉત્સવમાં. ત્યારથી પછી અત્યાર સુધી તો છેક લખપત સુધી, આખા કચ્છના છેવાડા સુધી ગણપતિના ઉત્સવ શરૂ થઈ ગયા. કચ્છ કાઠિયાવાડ ગુજરાતમાં ગણપતિ દાદા મોર્યા પૂજ્યા વર્ષી લવકરિયા. હા, કોઈ ગણપતિ પાંચ દી રાખે, કોઈ ત્રણ દી રાખે, કોઈ પાંચ દી, કોઈ સાત દી, કોઈ દસ દી, જેવું જ એનું બજેટ, જેવી ગણપતિ દાદાની સહન શક્તિ. મુંબઈમાં એક જણો વસઈની ખાડીમાં ગણપતિ ડૂબાડવા આવ્યો, રેકડીમાં પચાસ ગણપતિ લેવો, પચાસ આવડાવડા, હાથમાં ગણપતિની મૂર્તિ લે. પછી હું કે ગણપતિ દાદા મોર્યા પૂજ્યા વર્ષી લોકર્યા એમ કરીને મૂકી દે વસઈની નદીની ખાડીમાં. વળી બીજે ગણપતિની મૂર્તિ ઉપડે, ગણપતિ દાદા મોર્યા પૂજ્યા વર્ષી લોકર્યા, વરી મૂકી દે. હું તો નીકળ્યો, રાજી થઈ ગયો, આખી સોસાયટીના ગણપતિ એકલો લઈ આવ્યો ડુબાડવા. મને કે સોસાયટીના નથી, પચાસ પચાસ ગણપતિ મારા એકલા ના છે. હું તો રાજી થયો, મેં કીધું મોટો ભગત લાગે ગણાય. મને કે હો બનાવ્યા હતા, પચાસ જ વેચાણા.
આ પચાન કોણ મારો બાપ આવે ડુબાડવા? તારા બનાવેલા તને બનાવી જાય છે. હે, એનું નામ ભાઈ ભાઈ. આવા કંઈક રૂડા પ્રસંગો છે, પણ એક છેલ્લો નાનો પ્રસંગ લઈ અને બીજા કલાકારને આપણે રજૂ કરીએ. હું તો આમના વચમાં વચમાં થોડી થોડી વાર બોલ્યો આવીશ, એટલે મારો આખો આમ હવાર સુધી જુઓ તો મારો આખો પૂરો રાઉન્ડ આમાં આવી જશે, બરોબર? હા, શું નામ તમારું? કલ્પેશભાઈ મને ફોન કર્યો તો મને કે તમારે કચ્છમાં આવવાનું છે. હવે ક્યાં? જુનાગઢ ને આ કે અમારું રતડિયા. સાડા આઠ કલાક ગાડીમાં આવતા ને સાડા આઠ કલાક જાતા, સોળ સત્તર કલાકનો રન કરીએ તો એ ચાર કલાકનો કાર્યક્રમ થાય. મેં કીધું મને રહેવા દ્યો ભાઈ, બીજા ઘણા નવા કલાકારો છે એને ગોતી લ્યો, હું નંબર આપું. મને કે ના, ચાખેલું ફળ સારું. બહુ ભાવથી નામ દીધું એટલે મેં કીધું લખી લ્યો, કાંઈ વાંધો નહીં, જે થાય તે. વ્યવહારુ માણસ છે. મને કે લેવા દેવાનું હું? મેં કીધું આખા ગુજરાતમાં સો હાસ્ય કલાકાર છે, સો, એમાં નવ્વાણું ને કેન્સલ કરી આ લક્ષ્મીનારાયણ મંદિરના બધા વ્યવસ્થાપકો જીતુભાઈ દ્વારકાવાને રતડિયામાં યાદ કર્યો ને, મારા માટે એ જ મોટો પુરસ્કાર છે. ભાઈ ભાઈ કલ્પેશભાઈ વ્યવહારુ માણસ છે. ના એ કે બ્રાહ્મણના દીકરાને કંઈક દેવું તો જોઈ ને. મેં કીધું જે નક્કી કર્યું હોય ને એના કરતા સો રૂપિયા ઓછા આપજો. મને કે હો જ નક્કી કર્યા હતા. તમારી તાળી જીવતા રાખે એમ છે, બાકી મારે આ હોમાં પતાવવાનો છે આજે. ભાઈ ભાઈ વાતનો આનંદ છે. એક છેલ્લી નાની વાત કહી દઉં. આમાં લગભગ વિદેશમાં પ્લેનમાં તો બધા બેઠા હશો, બધા બેઠા હશે પ્લેનમાં. એ પ્લેનમાં બેસે એટલે એરપોર્ટમાં એન્ટ્રી કરીને એરપોર્ટમાં એટલે ઇંગ્લિશમાં એનાઉન્સમેન્ટ કરે, good morning ladies and gentlemen, may I have your attention please, those the passenger who are traveling British Airways flight number S G four zero two, the request check the security gate number two, thank you. ઇંગ્લિશમાં. પછી પ્લેનમાં બેઠા પછી પાછા ઇંગ્લિશમાં બોલે ને હિન્દીમાં એમ બોલે. હું રાજકોટથી મુંબઈ જતો તો ઇન્ડિયન એરલાઇન્સમાં, ઇંગ્લિશમાં સમજાણું, હિન્દીમાં સમજાણું, કૃપયા ધ્યાન દે. આમાં એવું આમ ધીમું ધીમું, કૃપયા ધ્યાન દે, सब पैसेंजर अपने सीट पे बैठ जाइए, सब पैसेंजर अपने सीट बेल्ट बांध लीजिए. એકદમ શબ્દો પર ધ્યાન આપજો, મજા આવશે. રાજભાઈ શબ્દો પર ધ્યાન આપજો, બરાબર. કૃપયા ધ્યાન દે, सब पैसेंजर अपनी सीट पे बैठ जाइए, सब पैसेंजर अपनी सीट बेल्ट बांध लीजिए. પછી बाहर निकलेंगे, दो द्वार पीछे हैं, दो द्वार बीच में है, दो द्वार आगे है, उसके आगे हरिद्वार है. પછી હરિદ્વાર જ આવે ને. આ હમણાં અમેરિકા જઈ આવ્યા. હા, અમદાવાદના કાલુપુરના રેલવે સ્ટેશનમાં ઊભા રહેજો ક્યારેક, અમદાવાદનું કાલુપુર, એમાં માઇકમાં એનાઉન્સમેન્ટ કરીને એ સાંભળજો, કૃપયા ધ્યાન દે. મારી બાજુમાં એક દાદા હતા, મને કે શું દેવાનું કહે છે? મેં કહું આઈટમ સાનું મુનો રે, ધ્યાન દેવાનું કહે છે. કૃપયા ધ્યાન દે, बम्बे से चलकर ओखा जाने वाला one nine zero zero five down Saurashtra mail एक नंबर के प्लेटफॉर्म पे आने की तैयारी में है। अहमदाबाद से बम्बे जाने वाली कर्णावती चार नंबर के प्लेटफॉर्म पर चार बजकर पचपन मिनट में छूटेगी। पानी वाले सभी भिजती राजधानी में पानी भरे। કોક વાર ભુજના બસ સ્ટેન્ડમાં ઉભા રહેજો. ભુજથી રાજકોટ, ભુજથી રાજકોટ વાયા અંજાર ગાંધીધામ, ભચાઉ સામખિયાળી મોરબી, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર આવશે તો ઉપડશે. બાય બાય. આ ભુજના બસ સ્ટેન્ડમાં ઉભા રહે પછી મને યાદ કરજો, ધમકાવતા જાય કોકને. અમારે કાઠિયાવાડમાં આવો, અમરેલી, સાવરકુંડલા, બગસરા, એના બસ સ્ટેન્ડમાં એનાઉન્સમેન્ટ કરે ને એ સાંભળજો. અમરેલી દાહોદ ગોધરા ઉપડવાની અણી ઉપર છે. એ અણી બોલે, અણી અણી. બાર ગાવે બોલી બદલે તરોવર બદલે શાખા. હે, પ્રસંગોની મજા છે, પણ એક નાનકડો દાખલો દઈ. હવે તો અંદર ભરાવતો થાય. ભાઈ જો હું આપને કહું, લાઇટ, માઇક, વિડિયો, કેમેરો, કલાકાર, સંગીતકાર, ઓર્ગેનાઇઝર, આ અમારું કુટુંબ છે. અમે લોકોને રોજ આનંદ કરાવતા હોય, અમારે આનંદ કરવો હોય તો ક્યાં જાય? આમ અંદર અંદર આંટો માર લઈને એટલે અમને જોઈએ એવો આનંદ મળી જાય. પાછો કોઈને ખોટું ન લાગે, ખોટું લાગે તો જાય ક્યાં? આટલા તો કાયમ ભેગા જ હોય બધા અમે. આ અમારો પરિવાર છે, વસુધૈવ કુટુંબકમને અમારી ભાવના છે. હે, અહીંથી કરુણ રસ પ્રસંગ થયો, દીકરીના પ્રસંગ બે રજૂ કર્યા, બહેનોની આંખમાં આંસુ આવી ગયા. એક બેન તો હજી આંખ લુવે છે રૂમાલથી. એનું કારણ છે આંસુ સાસુ ચોમાસું ગમે ત્યારે વરસે, એની સિઝન ના આવે. હું ચાલીસ વર્ષથી આ પ્રસંગ સાંભળતો આવું છું તો સાહેબ મારી આંખમાં આંસુ હતા, કલાકારની આંખમાં આંસુ હતા. સાહેબ ચાલીસ વર્ષથી આ પ્રસંગ સાંભળતો આવું છું, કારણ કે એ વાત જ હૃદયસ્પર્શી છે. હે હા, તો દીકરીનો પ્રસંગ કીધો ત્યારે હું આપની રજા લઈને એક દીકરીનો પ્રસંગ કહું છું. jitubhai તેર ચૌદ પાડી લો, અમારો અંતિમ ફોટો છે. એકાદ વાહેથી પાડજે, આખો આવે.
હવે મને બોલવા દીજો ઘડીક, એ જરૂરી છે, પણ અમુક પ્રસંગ હાલતા હોય ને, સારી વાત છે. પણ સાહેબ આ એક એક વાત દીકરીને સાંભળવા જેવી છે. એ બેનો ત્યાં ત્યાં સમાધિ લઈ લ્યો, સારી વાત આવે તો હું પદલું પદલું કરતા ભાઈ ગયા. સાંભળો ઘડીક. હા એમ. પણ મારે વાત કરવી હતી દીકરીની. તેર ચૌદ વર્ષની એક નાનકડી દીકરી શાક માર્કેટમાં બેઠી બેઠી શાકભાજી વેચતી હતી. તેર ચૌદ વર્ષની દીકરી શાક માર્કેટમાં શાકભાજી વેચતી હતી. ત્યાંથી એક સંત નીકળ્યા. એ સંતે દીકરીને પૂછ્યું, દીકરી પાલક નથી? સંતે દીકરીને પૂછ્યું, દીકરી પાલક નથી? દીકરી સંતની સામું આમ ટગર ટગર જોઈ રહી. સંતે કીધું, કેમ દીકરી ધારી ધારીને મારી સામું જોશો? સાહેબ દીકરીએ બહુ સારી વાત કરી, બાપુ પાલક હોત ને તો આજે હું શાકભાજી ન વેચતી હોત. હે, જો પાલક હોત ને તો આજે હું શાકભાજી ન વેચતી હોત. સંતે કીધું, કેમ દીકરી એમ કેવું પડ્યું? તો કે જન્મ દઈને જ મારા મા બાપ ગુજરી ગયા છે, જો પાલક હોત ને તો આજે હું શાકભાજી ન વેચતી હોત. ભાઈ ભાઈ, એ તેર ચૌદ વર્ષની બહુ તો દીકરીનો એ અહીંયા ઘોર કરવા આવતા હતા ને, એમાં દીકરીઓ બે ચાર ઘોર કરવા આવી તો મને બહુ ગમ્યું. હંમેશા દાન કરાવવાનો વારો ને નાના નાના બાળકો પાસેથી દાન કરાવજો, કારણ કે બાળકો છે ને એ આવતીકાલનું ભવિષ્ય છે. બહારગામ જવા માટે તમે સુટકેસ તૈયાર કરો, સુટકેસમાં પહેલું કપડું મૂકો, સુટકેસ ખોલો, નીકળે છેલ્લું કપડું મૂક્યું હોય પહેલું, નીકળે છેલ્લું. બાળકો આવતીકાલનું ભવિષ્ય છે. બાપ કથા, કીર્તન, ભજન, સત્સંગ, દેવ, મંદિર આવા સારા પ્રોગ્રામમાં બાળકોને લઈ જાઓ. ભલે તોફાન કરે, હુઈ જાય, ધીંગા મસ્તી કરે, બધી છૂટ. ડોનેશન દેવાનો વારો આવે ને માવતર બાળકો પાસે દાન કરાવજો. લે ભાઈ, લક્ષ્મીનારાયણનું મંદિર બને છે ને, એક લાખ ને એક હજાર ને અગિયાર તારા નામ ઉપર લખાવી દે. ગાયુંનો ફાળો છે અગિયાર હજાર તારા નામ ઉપર લખાવી દે. કારણ કે બાળપણની અંદર માવતર કોક દી દેતા શીખવાડ્યું હશે ને તો યુવાનીમાં એને કોક દી કામ આવશે સાહેબ. હે, આ લક્ષ્મીનારાયણની પ્રતિષ્ઠાનની અંદર તમે લાખો રૂપિયાનું દાન કરો છો, એનું કારણ તમારા મા બાપ તમને દેતા શીખવાડી ગયા છે, એટલા માટે થઈને તમે દાન કરી શકો છો. હે, બાળકો પાસે દાન કરાવજો. એક નાનો એવો પ્રસંગ લઈ લો, પછી બેનને રજૂ કરવા છે. દરેકને પૂરતો ન્યાય મળે એ રીતનું મારે સંકલન કરવાનું છે. પીરસવા વાળે જમવાનો બેહી જવાય.
છોકરાઓની પરીક્ષા, જો નવો જોક કહું, એવું મોબાઈલ મૂકી દો, સાંભળો સાંભળો. છોકરાઓની પરીક્ષા લેવાઈ ગઈ હતી, પરિણામ પત્રક તૈયાર થઈ ગયું હતું. એક છોકરો પરિણામ પત્રક લેવા નિહારે જાતો હતો, એનો ભાઈબંધ કે છે તું નિહારે જાતો ને તો એ ભાઈ એ પરિણામ પત્રક તૈયાર થઈ ગયું હતું. એક છોકરો પરિણામ પત્રક લેવા જાતો હતો, એનો ભાઈબંધ કે છે તું સ્કૂલે પરિણામ પત્રક લેવા જાશો ને હારો હાર મારું લેતો આવજે, મારે સ્કૂલ સુધી ધક્કો નહીં, પણ પરિણામ લઈને આવતી ધ્યાન રાખજે, મારા પપ્પા બાજુમાં બેઠા હોય તો કાંઈ બોલતો નહીં. એક વિષયમાં નફા થયો તો એમ કહેવાનું એક વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ. જો બેમાં નફા થયો તો એમ કહેવાનું બે વૈષ્ણવના જય શ્રી કૃષ્ણ. ઓલો પરિણામ લઈને આવ્યો, એના બાપુજી બાજુમાં જ બેઠા હતા, એ કે આખા વૈષ્ણવ સમાજના જય શ્રી કૃષ્ણ. લે નપાસ જ થયો તો ભાઈ ભાઈ. એક તેર ચૌદ વર્ષની દીકરી મને મળવા આવી હતી નાનકડી. મેં કીધું બેટા તું મોટી થઈને શું થાય છે? મને કે ડોશીમાં. આ બાળકો મજા કરાવ્યો તમને કહું, હું તમને એક એક લાઈનની જોક કહું. જુનાગઢમાં શિવરાત્રીના મેળામાં નાગા બાવાનું ખિસ્સું કપાઈ ગયું, જોક પૂરો થઈ ગયો. એક ડોશીમાં બાળપણમાં ગુજરી ગયા. ચાર બહેનો શાંતિથી બેઠા હતા. આ વાત ઉપર તાળી પાડી દો, કોઈ દી બને આવું? ચાર બહેનો શાંતિથી બેઠા હતા. દરેક બહેનો એ પોતાના પતિદેવને એકવાર તો કીધું જ હશે, અમારે આવ્યા પછી તમારા ઘરમાં સારું થયું. એક વાર તો કીધું જ હશે, અમારા પગલે તમારે સારું થયું. હા, તારા પગલાથી અમારા ઘેર સારું થયું, તારા ભાઈ ઘેર આંટો મારી આવ ને જાને, ત્યાં તો ભૂખ બરી છે હાવ, જાને. હોશિયારી તો કરવી જ નહીં ખોટી. આ તો કહી જ દઉં, ધમકાવીને કહી દઉં. બેન ડોરા કાઢતા નહીં બોલાવ્યો એટલે આવ્યો છે. ઓલી બેન ડોરા કાઢે સામી લે. દરેક ભાઈઓને કહી દઉં, આપણો ઉપાડો ઓછો નથી કાંઈ. દરેક પતિ દેવે પોતાના પત્નીને એક વાર તો કીધું જ હશે, તારામાં બુદ્ધિ જ નથી. એક વાર તો સાંભળ્યું જ હશે ને બેનો, કોઈ દી કહેતા નહીં એનામાં બુદ્ધિ નથી એટલે તો તમારે ઘેરે આવ્યા, નકર તો રિલાયન્સ વાળા નહીં માગા આવતા હતા. ભાઈ ભાઈ એ માવતર માફ કરજો, હું બહેનોની વાતો તો કરતો નથી, કારણ કે નારી શક્તિ છે, એ મને અનુભવ છે. હજી વાહો દુખે છે મારો. એક ભાઈ મને, મારું ગામ કાઠિયાવાડમાં દ્વારકા, દ્વારકાનો પવિત્ર બ્રાહ્મણ, મોટા મોટા શાસ્ત્રોમાં મારું વર્ણન આવે છે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, એ હું. તમે કોઈ પણ ચોપડી ખોલો એટલે પેલું નામ મારું આવે. એક નગર વિશે એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો, જીતુભાઈ દ્વારકાવાળા, અર્ટિગા ગાડીવાળો ગરીબ બ્રાહ્મણ. બધા દ્વારકામાં યાત્રા કરવા આવે ને એટલે ગોમતી નદીમાં બેનો સ્નાન કરી લે, એક લોટો પાણી રેડે, ગોમતીમાં નાયા, નર્મદામાં નાયા, તાપીમાં નાયા, ગંગામાં નાયા, જમનામાં નાયા, સરયુમાં નાયા, બ્રહ્મપુત્રામાં નાયા, વિશ્વામિત્રીમાં નાયા, વાત્રકમાં નાયા, અંબિકામાં નાયા, રૂપેણમાં નાયા, મહીસાગરમાં નાયા, ભાદરમાં નાયા, શેત્રુંજીમાં નાયા, પાંદરોમાં નાયા. દરેક નદીના પૂન મળે. આ બાજુ ભાઈઓ નાતા થઈ કે હર્ષદ મહેતામાં નાયા, લક્ષ્મીચંદ ભગાજીમાં નાયા, રજનીકાંત શ્રોફમાં નાયા, યુરિયા કાંડમાં નાયા, બોફોર્સમાં નાયા, ઘાસચારામાં નાયા, અમદાવાદની માધુપુરામાં નાયા, વિસનગરની નાગરિકમાં નાયા. નવરાવાળાની લાઈન લાગી, ડોલને ડબલા લઈને આંટા મારે છે, ક્યારે કો નવરાવી જાય કઈ નક્કી નહીં. ભગવાને કઈ દીધું હોય તો આરોગ્ય કેન્દ્રમાં નાઈ લેજો બાપ, નાવા જેવું ઠેકાણું છે રતડિયામાં. ભાઈ ભાઈ, ઓલા ગમેલા વાળા બંધ થઈ ગયા. લાવો લાવો, ગમેલો મારી ઉપર તો એક રૂપિયો કોઈ નથી દઈ ગયું. ગોપાલભાઈ જેઠાભાઈ સાંકલાના નિયાણા તરફથી એકાવનસો રૂપિયા, પાંચ હજાર ને એકસો. ભાઈ ભાઈ ભાઈ, તો મારે જે આપને વાત કરવી છે, વાહ ક્યાં બાત, વાહ વાહ વાહ, જય હો. સો રૂપિયા તો સો રૂપિયા માન તો રાખ્યું. વાહ, મને મને ગમ્યું હો. આ સો રૂપિયામાં કઈ થઈ નથી જતું મારું ભાઈ, મારે બધું અહીં મૂકીને જવાનું. પણ તમારો અંદરનો જે આનંદ છે ને, કલાકારની પ્રત્યેનો ભાવ, એ આમાં ભાવ દેખાય છે માવતર. રૂપિયાથી કાંઈ થઈ નથી જતું. હા હા, હમણાં એક ઓલા મહારાજશ્રી ટીવીમાં આવે છે, સવારમાં આમાં જ કરતા હોય, કૃપા હો જાયગી.
એમાં વચમાં એક બેન ઊભા થાય, આપ કાં સે આ રહી હો? મેં પતિયાલા સે આ રહી હું બાબા, મેં પતિયાલા સે આ રહી હું, मैं પતિયાલા સે આ રહી હું. ક્યાં તકલીફ હે? બાબા દસ સાલ હો ગઈ, કોઈ સં, કોઈ લડકા નહીં હે, કોઈ સંતાન નહીં હે બાબા, દસ સાલ હો ગઈ. ये शनिवार में क्या खाया था? डोसा खाया था बाबा, डोसा खाया था। सादा खाया था कि मसाले वाला? सादा डोसा खाया था, सादा डोसा। ये शनिवार मसाले वाला खाना लड़का हो जाएगा। હવે ઢોસા ખાય છોકરા થાય તો તો કોઈ લગ્ન ન કરે ને, બધા થેલીમાં ઢોસા લઈને આટા મારે ને. હાચું કેજો, હું માવતર ટીકાના રૂપમાં કોઈ વાતું નથી કરતો, દરેકને આપણે વંદન કરીએ બાપ. હે એ ગમેલું આવ્યું, તાળી વગાડો, ગમેલું આવ્યું ભાઈ ભાઈ. હા એ જ આવ્યું જીતુદાન મારું આવ્યું, જીતુદાન ભાઈ એ મારું જમ્યું હો. જય હો જય હો, ક્યાં બાત હે, ક્યાં બાત હે, જય હો. એક ગલેરમાં બે જણા કાંઈ કાંઈ બે હજારનું ગમેલું ભાઈ, બે પાર્ટનરમાં હતા ભાઈ. વાહ, મને ગમ્યું ભાઈ, વાહ જય હો, મને ગમ્યું. અરે પણ તમે હો હોટ આખું ગમેલું છલો છલ ભરીને લઈ આવો હજાર રૂપિયામાં. ગમેલું હાવ નાનકડું છે, મોટું રાખો ને ગમેલું.